નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ દસ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર સાત, હું એવો ગુજરાતીનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, હું એવો ગુજરાતીનું સોલ્યુશનમાં વિભાગ બીની અંદર પહેલો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડી ફરીથી લખવાના છે. તો હું એવો ગુજરાતી સર્જક, તો જવાબ આવશે ક વિનોદ જોશી. જંતર તો આવશે વિજાણંદ, એટલે કે ડ સાથે જોડવાનો છે, અને હાક એટલે આવશે સરદાર, અ સાથે જોડીશું. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હું એવો ગુજરાતીની અંદર શેત્રુજય પર્વતનો ઉલ્લેખ થયો નથી. નર્મદા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે. આ કાવ્યમાં કવિએ નરસિંહ મહેતાના પ્રભાતિયા માટે યાદ કર્યા છે. વિનોદ જોશીનું મૂળ વતન બોટાદ છે. હું એવો ગુજરાતી કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત છે. કવિએ ગુજરાતી ભાષાને લચકાતી કહી છે. સૌથી જૂના અરવલ્લી પર્વતમાળાના કવિએ સંદર્ભ લીધો છે. એક વાક્યમાં જવાબ લખો. કવિને શાનું ગૌરવ છે? તો કવિને ગુજરાતી હોવાનું ગૌરવ છે. ગુજરાતના પ્રાણોમાં શું ધબકે છે? તો ગુજરાતના પ્રાણોમાં સતત રત્નાકર ધબકે છે. કવિએ કાવ્યમાં કયા કયા મધ્યકાલીન સાહિત્યકારોને કવિએ યાદ કર્યા છે? તો આવશે મિત્રો પહેલું જે છે તે આપણે લખી દઈશું મીરાબાઈ. શું લખીશું? મીરાબાઈ. તો મ કરી દઈશું મીરાબાઈ, પ્રેમાનંદ, વિજાણંદ અને નરસિંહ મહેતા. કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા છે? તો ગાંધીજીને સરદાર પટેલ. કવિએ ગાંધીજીને સરદારની કઈ વિશેષતાઓને યાદ કરી છે? તો ગાંધીજીએ મૌન સરદારની જે હાકલ છે તે બંનેના વિશેષણોને યાદ કર્યા છે કે ગાંધી બાપુ મૌન રહેતા અને સરદાર હાકલ કરતા હતા. કવિની છાતી શા માટે ગજ ગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજ ગજ ફૂલે છે. કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી કઈ નગરીને યાદ કરી છે? તો કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી દ્વારિકા નગરીને યાદ કરી છે. ઉત્તર ગુજરાતના પ્રખ્યાત કયા મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે? તો ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ કર્યો છે. ગર્ભદીપ શબ્દ કવિએ શાના માટે પ્રયોજ્યો છે? તો કવિ પોતાને નવરાત્રિના ગરીબ દીપ સમાન ગણે છે માટે પ્રયોજ્યો છે. મારી માટીનો જાયો એટલે શું? તો મારી માટીનો જાયો એટલે ગુજરાતનો ધરતીપુત્ર. ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા છે? આ કાવ્યના આધારે જણાવો. તો ગુજરાત ઉપર ભારત માતાના આશીર્વાદ વરસ્યા છે. ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા કોઈ ત્રણ સ્થળના તમારે નામ લખવાના છે. તો આવશે સૂર્ય મંદિર, શેત્રુજય, શિકાર, અરવલ્લી પર્વતમાળા, ગિરનાર, નર્મદા, મહીસાગર નદીઓ, દ્વારિકા નગરી વગેરે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વિરાસત છે.
ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. તો મારે શિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારે શિર ભારત માતાની આશીષ એમ શા માટે કહ્યો છે? તો કવિએ અહીં ગુજરાતના બદલે ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહેતા કહેવાય છે, ઈર્ષ્ય છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકરે કહ્યું તેમ હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી વહે છે. મારા માટે ભારત માના આશીષ છે. નર્મદા, મહીસાગર, અરવલ્લી અરવલ્લી અને રત્નાકરની કવિએ શી વિશેષતાઓ વર્ણવી છે? તો કવિએ કહ્યું કે નર્મદાના પાણીમાં મારા અંગે અંગમાં વહે છે, શ્વાસે શ્વાસ મહીસાગર છલકાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે તથા શ્વાસમાં રત્નાકર તરીકે છે. આવી વિશેષતા તેમણે વર્ણવી છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે. સત્યના આયુધની શી વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે શસ્ત્ર કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધ જાત જાતના આયુધથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજી એનાથી બ્રિટિશરને ધ્રુજાવ્યા હતા અને ભારતને આયુધ કારણે સ્વતંત્રતા મળી છે. ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની ભારતભરમાં હાક હતી એમ શા પરથી કહી શકાય? તો ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની એક હાકથી ભારતના ખેડૂતોએ બ્રિટિશરોને વિચિત્ર કાયદાનો વિરોધ કર્યો. આથી કહી શકાય કે સરદારની ભારતભરમાં હાક હતી. કવિ ગુજરાતની મહાજાતિ શા માટે કહે છે? તો ગુજરાતની પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે અને અનન્ય છે. દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વની અંદર વિસ્તરતી ઇજ્જત જતી ગુજરાતની બોલબાલાને લીધે કવિ ગુજરાતને મહાજાતિ કહે છે. આઠ દસ વાક્યમાં જવાબ આપવાનો છે મિત્રો. શા શા કારણથી તમને ગુજરાતી હોવાનું ગૌરવ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતની ભૂમિના જે સંતાન છીએ તેનું ગૌરવ છે. સંપૂર્ણ જવાબ આ પ્રકારે આપણે લખવાનો હતો. વિભાગ સી, સાચી જોડણી તો આવશે શત્રુંજય, આશીષ, ગર્ભદીપ, સૂર્ય મંદિર. સાચી સંધિ જે છે જોડો તો આવશે દિગંત, તો મિત્રો આવશે દિગંત, રત્નાકર તો આવશે રત્નાકર, આશીર્વાદ સંધિ જોડવાનો હતો. ગર્ભદીપ તો આવશે મિત્રો અહીં આપણે જોઈએ તો સમાસ ઓળખાવાના છે તો ગર્ભદીપ તો આવશે મધ્યમ પદલોપી, રત્નાકર તત્પુરુષ આવશે, દુહા છંદ તો આવશે દ્વંદ્વ સમાસ, નર્મદા તો ઉપપદ, નવરાત્રિ તો આવશે દિગુ, ભારત માતા તો આવશે તત્પુરુષ, સૂર્ય મંદિર તો આવશે તત્પુરુષ. નીચે આપેલા શબ્દના જોડણી ભેદ તમારે જોવાના છે. તો પિંડ તો શરીર, પીડ તો આવશે વેદના, અલી તો ભમરો અને અલી તો સખી, અસ્ત્ર તો ફેંકવાનું હથિયાર, શસ્ત્ર તો હાથમાં રાખી મારવાનું હથિયાર, અગ તો આવશે પર્વત અને અંગ એટલે આવશે શરીર.
અલંકાર ઓળખાવાના છે. અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે, રત્નાકાર તો સજીવારોપણ છે. સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ તેજનો ભૃંગ તો આવશે રૂપક અલંકાર. કયો પ્રત્યય રહેલો છે? તો ગુજરાતીમાં પર પ્રત્યય છે ઈ, ગિરનારીમાં પણ પર પ્રત્યય છે ઈ. નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ તો રત્નાકાર તો સમુદ્ર, સાવજ તો સિંહ અને ધવલ તો આવશે શ્વેત. સૂર્ય તો આવશે રવિ, તલવાર તો આવશે ખડક અને સૌમ્ય તો આવશે શાંત. સંજ્ઞાનો પ્રકાર નર્મદા તો આવશે વ્યક્તિવાચક, અરવલ્લી અને નવરાત્રિ તો સમૂહવાચક છે મિત્રો, આશીષ તો ભાવવાચક, સંત તો જાતિવાચક અને વિજાણંદ તો આવશે વ્યક્તિવાચક. રૂઢિપ્રયોગનો અર્થ લખવાનો છે. ગજ ગજ છાતી ફૂલવી તો ખૂબ જ ગર્વ થવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો તો કાણાવાળો ગરબાના મધ્યમાં મૂકેલો દીવો તો ગર્ભદીપ. દિશાઓના છેડા તો આવશે દિગંત. રત્નાના મિત્રો ભંડાર રૂપ સાગર તો આવશે રત્નાકર. વિરોધાર્થી શબ્દ લખવાનો છે. તેજ તો અંધકાર, ધવલ તો શ્યામ, સુધા તો વિષ, આશીષ તો શ્રાપ, સ્મિત તો રુદન, સત્ય તો અસત્ય, સૌમ્ય તો રૌદ્ર, ધ્યાન તો વિસ્મૃતિ. તળપદા શબ્દની વાત કરીએ તો પરભાતી તો પ્રભાતી, જાયો તો દીકરો, જંતર તો યંત્ર અને દિગ તો દિશા. વિશેષણ શોધીને પ્રકાર લખવાનો છે. હું સાવજની ત્રાડ, હું જ ગરવી ભાષા લચકાતી તો ગરવી ગુણવાચક છે. હું નિત્ય એક આખ્યાન તો નિત્ય એ ક્રિયા વિશેષણ અને એક એ સંખ્યાવાચક છે. હું ધવલ તેજનો ભૃંગ તો ધવલ શ્વેત એટલે ગુણવાચક થશે. હું સંતોનું સૌમ્ય સ્મિત આવશે સૌમ્ય ગુણવાચક. એક મિત્રો તમારા માટે બાકી રાખ્યો છે, કોમેન્ટ કરો, જો જોઈએ કે કેટલા વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ લખી શકે છે. ક્રિયા વિશેષણ હું ગુજરાતી એ જ વાતની ગજગજ ફૂલે છાતી તો ગજગજ એ રીતિવાચક છે. હું સદા હોઉં મહાજાતિ તો સદા એ સમયવાચક છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ધ્વનિ ઘટકો છૂટા પાડ્યા છે, તો આ પ્રકારે આપણે ધ્વનિ ઘટકો લખવાના રહેશે. તો સંપૂર્ણ જે છે તમે લખી દીધા હશે, જે આ પ્રકારે આવશે. ત્યાર પછી આપણને અહીં ક્રિયા વિશેષણ આપેલા છે, તે ખાસ વિદ્યાર્થી મિત્રો આપણે ક્રિયા વિશેષણ શીખીશું. ત્યારબાદ આગળ આપણે વિભાગ ડી, નિબંધ લેખન, મારી કલ્પનાનો ગુજરાત. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આ નિબંધ જે છે આપણે અહીં વિગતવાર જે છે તે લખ્યો છે. તો તમારે આ પ્રકારે સરસ મજાનો નિબંધ લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પાઠોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.